Gujarat University ના પ્રોફેસર કમલજીત લખતરિયા સામે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. Gujarat University ના ચાર કરોડથી વધુના રૂપિયાની ઉચાપત કર્યા હોવાની ફરિયાદ નોંધાઈ. ઉપરાંત સોળ કરોડ રૂપિયાનો ખર્ચ થયેલો છે, તેના કોઈ હિસાબ નથી આપવામાં આવ્યા. આ અંગે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે કમલજીત લખતરિયાની ધરપકડ કરી છે. Gujarat University માં એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા કમલજીત લખતરિયા વર્ષ બે હજાર પંદરથી એનિમેશન ડિપાર્ટમેન્ટમાં કોઓર્ડિનેટર તરીકેનો ચાર્જ સંભાળતા હતા. એનિમેશન ડિપાર્ટમેન્ટમાં ખાનગી કંપનીઝ સાથે એમઓયુ થયા હતા. ખાનગી કંપનીઝને નોલેજ પાર્ટનર તરીકે રોકવામાં આવી હતી. એનિમેશન વિભાગમાં ફીની આવકના ત્રીસ ટકા મુજબ Gujarat University ને આપવાના હતા અને સિત્તેર ટકા એનિમેશન વિભાગને લેવાના હતા. યુનિવર્સિટીના નાણાં સમયસર આપવાની જવાબદારી કોઓર્ડિનેટરની હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં કાર્યકારી ચીફ એકાઉન્ટન્ટ કનૈયા ઠાકરે તપાસ કરી ત્યારે એનિમેશન વિભાગના વ્યવહારોમાં ગેરરીતિ સામે આવી. આ અંગે યુનિવર્સિટીએ નાણાકીય વ્યવહારની તપાસ માટે સીએની નિમણૂક કરી. દરમિયાન કમલજીત લખતરિયાને નાણાકીય ગેરરીતિ બદલ ફરજ મોકૂફ કરવામાં આવ્યા. નિવૃત્ત ડિસ્ટ્રિક્ટ જજની અધ્યક્ષતામાં ઇન્કવાયરી થઈ. દરમિયાન કમલજીત લખતરિયાએ પોતાના અંગત વપરાશ માટે પોતાના ખાતામાં, સંબંધીઓના ખાતામાં, વેપારીઓના ખાતામાં, જેના આધાર પુરાવા નથી, તથા નોલેજ પાર્ટનરના ખાતામાં જરૂર કરતા વધુ એમ કુલ ચાર કરોડથી પણ વધુની રકમ ટ્રાન્સફર કરી હતી.
કે ડૉક્ટર કમલજીત જે છે એમણે પોતાના અંગત પોતાના એકાઉન્ટમાં, પોતાના તેમજ પત્નીના જોઈન્ટ એકાઉન્ટમાં અને તે સિવાય અન્ય એક વ્યક્તિના એકાઉન્ટમાં રૂપિયા એક કરોડ પંદર લાખથી વધારેની માતબર રકમ એમના એકાઉન્ટમાં નાખેલી, જે એમના જે એમઓયુ અને એમને જે કાર્ય કરવાની જે વાત હતી એનાથી એક તદ્દન વિરુદ્ધ જઈને એમણે નખાવેલું, કે જે બાબતે કોઈ પણ જાતની યુનિવર્સિટીની, વાઇસ ચાન્સેલરની કે કોઈ પણ સિનિયરની એમણે મંજૂરી લીધેલી ન હતી. તે ઉપરાંત જે ઓડિટ થયું, ઓડિટના અંતે એવું ખબર પડી કે જે ખર્ચ બતાવવામાં આવેલો છે તો ખર્ચની રકમ પણ બહુ જ મોટી રકમ, કે જે રકમ કુલ ચાર કરોડ નવ લાખથી પણ વધારે રકમ ખર્ચ પેટે બતાવવામાં આવેલી. હવે આ ખર્ચ થયો તો આ ખર્ચ બાબતેની પણ ડૉક્ટર કમલજીત કોઈ ખુલાસો કરી શકેલ ન હતા. તો આ સંદર્ભે જે યુનિવર્સિટી છે એને આટલું મોટું અમાઉન્ટનું નુકસાન કરેલું હતું તે બાબતેની ફરિયાદ યુનિવર્સિટીના પ્રોફેસરશ્રીએ આપેલી અને એની તપાસ ચાલતી હતી. એ દરમિયાન આરોપીને ગઈ તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ અટક કરેલા અને નામદાર કોર્ટમાં રજૂ કરેલ. ત્યારબાદ તેમની તારીખ બાવીસ એક બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મળેલા છે.